જય હિન્દ. હું ગૌરવ પટેલ, bolsebharuch team તરફથી. આજ રોજ ફરી મા નર્મદાના કિનારે આવવાનું થયું, તો મા નર્મદાના કિનારે આવતા જ માછીમાર સમાજને તરત જ યાદ કરવામાં આવે છે. એટલે આજે મળવાનું થયું હિરલભાઈ ધીમર સાથે. આજે આપણે એમની સાથે મળી ને વાતચીત કરીશું કે મા નર્મદાની શું પરિસ્થિતિ છે અમને હાલમાં. ચાલો મળીએ. આપનો પરિચય આપજો.
મારું નામ હિરલભાઈ ધીમર, હું ભરૂચ જિલ્લા માછીમાર સમાજના વાઇસ પ્રેસિડેન્ટ અને ભરૂચ ગુજરાત માછીમાર સમાજના વાઇસ પ્રેસિડેન્ટ તરીકે નિમણૂક છું. અને તમે જોઈ રહ્યો છો કે મા નર્મદા, આ મા નર્મદા, મા પાવનસા, મા નર્મદા લીલા અને પાવનસા કહેવામાં આવે. પાવન જ્યારે ખાલી માત્ર માત્ર દર્શન, દૂરથી દર્શન કરવાથી એને આપણી બધે જ પાપ ધોવાઈ જાય છે એવું કહેવામાં આવે છે. પણ આજે આમ નર્મદા માતાની પરિસ્થિતિ તમે જોઈ શકો છો. બધું જ ભરૂચનું તમામે તમામ ગટરનું હોય, મળમૂત્ર હોય, તમામે તમામ પાણી માં નર્મદામાં ઠલાવવામાં આવે છે. સરકાર કહે છે કે ભાઈ ગ્રેનેડ લાઈન લખાઈ ગઈ છે, હવે નર્મદામાં પાણી ઠલાવાઈ નહીં શકે. પણ તમે જુઓ કે જે ડ્રેનેજ લાઈન છે એ સદંતર ફેલ ગયેલી છે. આ ખાલી સીન સપાટા કરે છે આ કોણ, અને બધું જ પાણી તમે જુઓ તો નર્મદા દેખાય તમને, બધા ગટર આખી નહેર જ છે, જે બધું ભરૂચનું તમામ પાણી સીધું માં નર્મદામાં ઠલાવવામાં આવે છે. નેતાઓ ક્યાં ગયા? રાજનેતાઓ ક્યાં ગયા? ખાલી એમને રાજનેતા રમતા આવડે છે? હા, ખાલી માતાજીની આરતી કરવાની, ત્યાં મોટા મોટા ભાષણ આપવાના કે મા નર્મદાને અમે બચાવીશું. કયા નેતા આવીને મા નર્મદાની આવીને એમણે એ કર્યું છે કે ભાઈ મા નર્મદા બચાવો? આજે તમે જુઓ છો ભાડભૂત બેરેજ, ભાડભૂત બેરેજ એક એસ્ચ્યુરીમાં બને છે. એટલે હવે એ અત્યારે તો કેવું છે કે તમને ખબર નહીં પડે કે આ પાણી શું એ છે, કારણ કે મા નર્મદાની બે વખત ભરતીને વોટ આવે છે. એટલે જે ખરાબ પાણી આવે ને એ બી માં પાછળ રિટર્ન થઈ જાય, એટલે તમને કોઈને ખબર ન પડે.
પાછું રિટર્ન
હવે ખબર પડે જ્યારે બેરેજ બનશે ને જ્યારે બેરેજના દરવાજા બંધ થશે ને ત્યારે પાણી બધું જ આ ગંદુ આ તમને દેખાય છે ને બધું પાણી અહીંયા તમને બધું મળમૂત્ર થઈ જશે, ત્યારે ભરૂચની જનતા જાગશે.
એ બધું મલમૂત્રમાં પરિવર્તિત થઈ જાય.
અમે 2010થી લડત લડીએ છીએ કે ભાઈ બચાવો બચાવો, નર્મદા ડેમ ન બનાવો, એ બનાવવાથી મા નર્મદાનું બધું અસ્તિત્વ મટી જવાનું છે. તમને જોવા પણ નહીં ગમે આ નર્મદા માતા, પણ અમારી કોઈ વાત માનતા નથી. પણ હવે લોકોને જાણ થઈ ગઈ કે ના, ખરેખર સાચી વાત છે. પણ હવે જ્યારે પાળા બન્યા પછી આપણે એ કરવા જવાના. અને બીજી વસ્તુ કહું છું, લોકો આરતી કરે મા નર્મદાની, નેતાઓના તાઇફા જોવા જુઓ, ઇલેક્શન આવે એટલે એને આરતી કરાવે, પેલો કોઈ બીજો આવે કામ, તો કયો નેતા આવીને મા નર્મદાની વચ્ચે બેસીને કહ્યું કે ના, હું ના નર્મદા બચાવીશ, એના માટે અભિયાન કરીશ, એના માટે આ કરીશ. અમે 2012થી લડીએ છીએ. અમને નક્સલવાદી કહેવામાં આવે છે, અમને આતંકવાદી કહેવામાં આવે છે. શું મા નર્મદાને બચાવવા માટે અમે આતંકવાદી એ થઈ ગયા છે?
પણ તમે હવે જોઈ શકો છો કે હવે લોકોને રડતા પાણી નથી આવવાના, કારણ કે હવે મા નર્મદા અસ્તિત્વ ગુમાવી ચૂકશે. માં હવે થોડા સમય છે, તમે સમજો લો, થોડા સમય પછી તમને મા નર્મદાનું પાણી પણ આચમન કરવાનું નહીં મળે, એટલું ખરાબ. કારણ કે આ જે બેરેજ બનાવે છે ને એ કંઈક આપણા માટે કંઈ મીઠું પાણી માટે નથી બનાવવાના, એ ઇન્ડસ્ટ્રી માટે, ઇન્ડસ્ટ્રી જે છે જીઆઈડીસી સાયખા, એ બધા માટે પાણી, દરેક જીઆઈડીસી પાણી આપવા માટે આવે છે. આપણને ખાલી લોલીપોપ આપે છે. અને તમે જે આ નર્મદા માટે જુઓ છો, હવે આ નર્મદા તમે અત્યારે જોઈ શકો છો, 2 વર્ષ પછી આ નર્મદા તમે જોઈ શકો નહીં, એટલું ગંદકી થશે અંદર. કારણ કે આ કોની કોઈ જ નથી કે પ્લાનિંગ કે કેવી રીતના કરવું, બધી ડ્રેનેજ લાઈન.
હિરલભાઈ, મારો એક પ્રશ્ન છે. હમણાં 2-3 દિવસ પહેલા ભરૂચ જિલ્લા એસપી તરફથી એક નિવેદન આપવામાં આવ્યું હતું ઇન્ડસ્ટ્રીયલ લોકોને. એમને કહેવામાં આવ્યું હતું કે જો તમે હજારડિયસ વેસ્ટ કદાચ તમે નદીની અંદર ઠાલવતા હોય કે કોઈ અયોગ્ય જગ્યાઓ પર ઠાલવતા હોય તો તમારા પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. તો શું ભરૂચ એસપી શ્રીને આ વસ્તુની ખબર નથી?
હવે હું એસપી સાહેબ છે એટલે મારાથી તો થોડું એમની મર્યાદામાં રહેવું પડે છે, પણ સાહેબ મને માફ કરજો, મારે તમને કહેવું પડે એવું છે કે તમે મારી સાથે આવો, હું તમને હજી બી તમારા જે કાયદાઓ છે ને આ ઇન્ડસ્ટ્રીયલ વાળા બધા ખાઈ ચૂકેલા છે, તમને ખાલી ઉલ્લુ બનાવે છે. તમે મારી પાસે આવો, તમને બતાવો કેટલું જીઆઈડીસીનું પાણી આમાં નર્મદા નદીમાં ઠલાવવામાં આવે છે. તમે જુઓ, ડેહી તમે જાઓ, તમને બતાવું, ફૂલ વિડીયો બતાવું છું. તમારી વસ્તુ કોઈ માનવા નથી, કારણ કે તમે ખાલી એક તમે તમારી લોકો ઇજ્જત કરે છે, બાકી ઉપરથી કોઈને કહેવામાં આવે છે કે પાણી છોડો બિંદાસ, કારણ કે કોઈને ફંડ આપેલું છે, એ કોઈને ફંડ આપેલું છે ભાઈ. આ જે ઇન્ડસ્ટ્રીઓ બધા ફંડ આપે છે નેતાઓને, એટલે નેતાઓ કંઈ બોલી શકે નહીં, કારણ કે એ કોને મોં ચૂપ. કોનું બગડે છે? માલધારીનું છે, માછીમારનું છે, બીજા આની પર અન્ય કેટલા લોકો જીવનારા છે એનું અસ્તિત્વ જોખમમાં છે, આ કોણ જોખમમાં નથી, એટલે અમને ખબર નહીં પડે.
ના ના. બીજું હિરલભાઈ, તમને એક વસ્તુ કહેવા માંગીશ કે મા નર્મદા વર્ષોથી પાવન સલીલી કહેવામાં આવે છે, જેના દર્શન માત્રથી જો આપણે મુક્તિ પામતા હોય, મા નર્મદા ગંગા માતા આપણે આચમન કરવા જવું પડે, નહાવું પડે ત્યારે આપણે પવિત્ર થવાય, પણ દર્શન માત્રથી આપણે પવિત્ર થઈ જઈએ એવું કહેવામાં આવે છે.
પાવન થઈ ગયો.
શું જતા દિવસોમાં આ પરિસ્થિતિ રહેશે?
હું તમને એ જ કહું છું કે ખાલી 2 કે 3 વર્ષની જ વાત છે ભાઈ. 2-3 વર્ષની અંદર આપણે મા નર્મદાના, અત્યારે હું બી તમને કહું છું બધા, અમે બહાર, હું અત્યારે બોમ્બે ગયો હતો, બોમ્બેની અંદર અમને કે આવે ભરૂચથી ભરૂચ મા નર્મદા, તો કે ના એ તો બહુ પવિત્ર નદી, એને ખાલી બહાર દર્શન કરવાથી અમે પવિત્ર બની ગયા છે. તો હવે એ 5-2 વર્ષ પછી એ કોણ પણ એવું કહેશે કે ના ભાઈ નર્મદાની હાલત કેવી છે. તમે જે કહેવા માંગો છો તમારી વાતને હું સત્ય માનું છું કે તમે અત્યારે કહો છો પવિત્ર, પણ પછી નહીં થાય, 2 વર્ષ પછી તમે અહીંયા બધી ગંદકી જોશો.
બીજું એક વસ્તુ છે કે અમને થોડા દિવસ પછી પહેલાં મારે અમદાવાદ જવાનું થયું હતું, તો સાબરમતી નદીની અંદર જ્યારે વિઝિટ કરવામાં આવી કે સાબરમતી ફ્રન્ટ, રિવરફ્રન્ટ છે, આટલો ખૂબ સુંદર ડેવલપમેન્ટ થયું, આટલું થયું, પણ જ્યારે મેં ત્યાંના એક પટાવાળાને એવું પૂછ્યું ને કે ભાઈ આ નદીની અંદર જે પાણી છે એ કોનું છે, તો મને એ ભાઈએ શું કીધું કે સાબરમતીનું એ કોઈ પાણી જ નથી ભાઈ, આ મા નર્મદા છે, અહીંયા આ જીવતી જાગતી નર્મદા છે.
હવે
એટલે મેં તે સમયે વિચારમાં પડ્યો, મેં કહ્યું ચાલો આપણે ભરૂચ જઈને માછીમાર સમાજને આપણે મુલાકાત કરીશું, એ સાચી હકીકત જણાવશે.
જો હવે એમાં બી એક વાત કહું છું કે આપણે અહીંયા ઊભા છે, આપણે રિવરફ્રન્ટ માટે ઊભા છે. આ રિવરફ્રન્ટનું કામ જ ચાલે, નર્મદા રિવરફ્રન્ટ ચાલે છે, જે ભાભર બેરેજ છે તેનું જ ચાલે છે, બરાબર. તમે સાબરમતીમાં ગયા તો તમે શું નર્મદા માતાનું પાણી તમે આચમન કર્યું હતું? લીધું તમે?
નથી કર્યું.
ન લેવાય. કેમ? કારણ કે એ કોઝવે બની ગયો છે, એટલે કે એક વાટકીમાં પાણી હોય ને એ પ્રકારનું. એટલે આ કોણ જ્યારે કોઈ નેતા આવે ને કે ભાઈ મોદી સાહેબ કોઈ ચીનના કોઈ જિમ્પિંગ લાવવાના છે આ, તો એ પાણી જૂનું પાણી કાઢી નાખે છે અને નવું પાણી પાછી નર્મદામાં ભરે છે કોણ, બરાબર છે. એવી રીતે આ દશા છે સેમ આ નર્મદાને કોને આ દશા કરવાના છે. એટલે આ કોણ પર્યાવરણને નુકસાન છે. આજે પર્યાવરણ તમે જુઓ કેટલું નુકસાન છે પર્યાવરણને આપણે જે કરે છે, બરાબર છે. આજે તમે પ્રકૃતિને તમે છંછેડો છો તો શું પ્રકૃતિ તમને છોડશે?
નહીં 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 છોડો.
બરાબર છે. હવે તે નર્મદા ત્યાં ભરો છો, બરાબર, જ્યાં કંઈ કામ જ નહીં ત્યાં એનું, તમે એને પાણી આપો, મીઠું પાણી તમે ત્યાં આપો, તમે કચ્છને આપો, તમે બધા જ આપો, પણ કમસે કમ અહીંયા જીવતી છે માણસ, તેને તમે જીવિત કરાવો.
બીજું એક વસ્તુ પૂછીશ, અમને ઘણા સમયથી એક આપણી યોજના ચાલી રહેલી છે કે નલ સે જલ, બરાબર?
હમ હમ
મને ખબર છે ત્યાં સુધી ભરૂચની અંદર મેં વર્ષોથી, જન્મથી, બાળપણથી જ મેં અહીંયા મોટો થયો છું, પણ મને હજુ સુધી મા નર્મદાનું પાણી મળ્યું નથી.
હમ
શું તમને મળે છે?
ભાઈ મેં તમને કહું છું કે ઘરનો છોકરો ઘંટી ચાટે, પડોશીને આટો. અમારા ત્યાં અત્યારે અઠવાડિયા લગીને 15 દિવસ લગીને પાણી એટલું ડોળું પીધું છે કે જેની વાત નહીં પૂછવાની, છતાં નર્મદા અમે. એટલે આ તો કોઈ સરકારની કોઈ નીતિ નથી ભાઈ, આપણે તરસદ બનવાના છે. જેને હું આ તમારા માધ્યમથી કહું છું ભરૂચની જનતાને કે જાગો, તમે નહીં જાગશો તો તમારે આપણે તમને તકલીફ પડવાની છે, અમે તકલીફ પડે છે, તમને પણ તકલીફ પડે જનતાને. કારણ કે આપણી પાસે આ એક એક રૂપિયાનું પાણી, એક એક ટકા પાણી આપણને નહીં મળવાનું. કારણ કે આ વસ્તુ અમે તમને એક આ રિપીટ કરાવું તમને કે આ જ વસ્તુ જ્યારે અમે આ નર્મદા માતાનો વિરોધ કરતા હતા, અમે જે કોઝવેનો, ત્યારે અમને ગાંધીનગરની અંદર નવલાવાળા સાહેબ તરીકે બોલાવ્યા હતા અમને, એક ચૌધરી સાહેબ હતા. તો અમને કહ્યું કે ભાઈ અમે કે તમે શા માટે વિરોધ કરો છો? એટલે અમે કીધું કે ભાઈ નવલા સાહેબ કહ્યું કે તમે શા માટે વિરોધ કરો છો? તમને ખબર છે કે આ કોઝવે બનવાથી ભરૂચની જનતાને 25-50% ભરૂચની જનતાને મીઠું પાણી મળશે અને 25% છે તો આપણે માલધારીને પાણી મળશે, બીજું છે તો ઇન્ડસ્ટ્રીને પાણી મળશે, તો આપણો દેશ ક્યાં વિકાસ કરશે? મેં કહ્યું સાહેબ પહેલી વાત તો એ જ કરો કે તમે કોઝવે કેટલાનો બનાવો છો, કેટલા ફૂટનો બનાવો છો? તો કે 25 ફૂટનો. તો મેં કહ્યું પાણી ક્યાં લગીને જશે? તો કે પાણી ડાયરેક્ટ એક આપણે ઝાડેશ્વર લગીને. કહ્યું સાહેબ તમે ત્યાં જ ખોટા પડો છો, તમે ત્યાં જ ખોટા પડો સાહેબ, તમે ખોટું બોલો છો, કારણ કે તમારા ઇન્ડસ્ટ્રીમાં લગભગ 75% પાણી તમે ઇન્ડસ્ટ્રીને આપવાના છે,
સીધી વાત છે.
તો બીજું 25% પાણી તો નર્મદામાં રહેવું જોઈએ ને, બરાબર? તો તમે ભરૂચ જનતા પાણી આપશે કેવી રીતના? તો પછી એમને ચૌધરી સાહેબ કહ્યું કે આ બોલે ભાઈ સાચી વાત છે, તો કે સાહેબ સાચી વાત છે. એટલે એકવાર ત્યાં જ પકડાઈ ગયા. એટલે આ એક છે ને જનતાને એક ગુમરાહ કરવાનો ધંધો છે, એકવારની આ ઇન્ડસ્ટ્રીને પાણી આપવાનું એક આ મોટું ષડયંત્ર થયેલું છે. અને બીજું શું કે પર્યાવરણને નુકસાન છે, માછીમારનું નુકસાન છે, માલધારીને નુકસાન છે, તથા ભરૂચની જનતાને પણ નુકસાન છે. કેમ? કારણ કે એમને પાણી મળવાનું નથી. આપણે ખાલી પેલું બહારથી જોયા જ કરવાનું કે ભાઈ આ છે પાણી, આ ગયું પાણી, બરાબર છે. અને એ પણ એક વસ્તુ તમને કહું છું કે ભાઈ તમે વિકાસ કરો, પણ એવો વિકાસ શા માટે કરો જેને સમાજને નુકસાન થાય, બરાબર.
નુકસાન
હરેક નેતા લોકો આવે, મારે નહીં કહેવું છે આ વસ્તુ કહેવું કેમ વારંવાર પડે કે હું જ્યારે જોઉં ને તો જ્યારે જ્યારે નેતાઓને જ્યારે રાજકારણ બધા આવીને માતાજીને આરતીઓ કરે ને આ કરીને ખોટા ખોટા ભાષણો કરે ને કે અમે માતાજીને આ કર્યું, મા નર્મદા આમ છે, પણ તમે માતાજી માટે કર્યું શું અત્યાર સુધી નર્મદા માટે? આ મા આખી સુકાઈ ગઈ ને તમારા પાપે ઉપરથી પાણી છોડતા નહીં સરદાર સરોવરમાંથી. એના માટે મેં પિટિશન કરી છે.
અને બીજું એ જ વસ્તુ, હમણાં 2012 કે 2013માં માં નર્મદાની પરિસ્થિતિ હું ખુદ જોઈ છે. આરામથી પગ પાડે નદી ક્રોસ કરી શકતો હતા.
ચાલે ગયા.
તે સમયે માછીમાર સમાજ જ આગળ આવ્યો હતો અને અમને બહુ વસ્તુ, મેં ભલે નાનો હતો પણ મને એટલું ખ્યાલ છે કે જો માછીમાર સમાજે એ લડત ના આપી હતી ને તો આજે મા નર્મદાનું અસ્તિત્વ પતી ગયું હતું.
કારણ કે એ તો અમારી માં છે ને, અમને પાલન પોષણ કરનારી માં છે. એટલે અમે જે 600 ક્યુસેક પાણી અમે લડાઈ કરી કરીને ઉપરથી પાણી છોડાવ્યું છે, અત્યારે પણ છોડાવેલું પાણી અમે, તો માનો આટલું અસ્તિત્વ જીવતું છે. બાકી આ સરકાર છે ને, જો તમે ન બોલો ને તો તમને તમારા પગ પર હાથ મૂકીને તમે ચાલ્યા કરો. બીજી વસ્તુ કે આ સરકારના નેતાઓને આ જ નેતાઓ માને ચીરહરણ કરે છે. તમે જુઓ રેતી ખંડન, માને ખુલ્લે આમ માનો તમે શરમ, તમે આરતી ઉતારો, તમારા કયા હકથી તમે માતાજીને આરતી ઉતારો છો?
ખુલ્લેઆમ ચાલી રહ્યું.
મેં તો એવું કહું છું.
આ જ વાતથી તમને એક કહું કે ભરૂચ જિલ્લાના જે માનનીય, હા, પાર્લામેન્ટના આપણે જે મેમ્બર છે મનસુખભાઈ વસાવા દાદા કહીએ આપણે, હવે એ વારંવાર સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂકે છે.
હા, મનસુખભાઈ વસાવા.
એમના એક વિવાદમાં પણ આવ્યા હતા, એ કરજણની આગળ એક પેલી ગાળમ બોલવાની થોડો એ મેટરમાં પણ આવ્યા હતા.
બરાબર છે.
પણ એવું લાગે છે કે ઉપરનું જે તંત્ર પ્રશાસન છે કે જે બી કંઈક રાજકીય માળખું છે, શું એ મને તો એવું જ લાગે છે કે એમની વાતને અવગણ્ય જ છે.
આમાં એક વસ્તુ છે કે ભાઈ નેતાઓની જ લીઝ હોય તો પ્રશાસન શું કરી શકે? ને પ્રશાસન બી આમાં, હું તો સ્પષ્ટ બોલું છું, પ્રશાસન બી આમાં સંડોવાયેલું છે. તો જ આજે માનું ચીરહરણ થાય. તમે જુઓ, તમે શુકલથી તમે ચાલુ કરો તો ડાયરેક્ટ નાન લગી જ નહીં. તમને માને આપણને આંખમાંથી આંસુ પડે પણ કોઈને આંસુ નહીં આવે. એ નરાધમ છે કે માને ચીરહરણ કરે છે. હું તો કહું નહીં, માને અસ્તિત્વની જોખમ નાખે. આજે કાલે વિડીયો પણ હું એક જણ જોયો, એટલું ખરાબ રીતે કોણ જે રીતે કરે છે માતાજીની જે રિટર્ન કરે છે, આપણને કંઈ કંઈ લાગે શું આ કેવી દશા છે. તો શું આ કોને ખાલી પૈસા કમાવા માટે જ અને નેતાઓને ખાલી, હા, લોકોને ખાલી હિન્દુત્વનું નામ લખાવવું છે કે આપણું હિન્દુત્વમાં આ જીવતી જાતી માં છે તેને બચાવો ને. એમ તમે હિન્દુત્વની વાતો કરો છો તો આ માં હિન્દુત્વ હિન્દુની જ માં છે ને, કે પાર્કિંગ બીજી કોઈ માં નથી ને. તો જેને જે છોકરા બચાવે તો એને તમે કહો ભાઈ નક્સલવાદી ને આતંકવાદી.
તમને એ જ કહેવું છું કે વિદેશની અંદર કોઈ માં નથી કહેતું નદીને, આપણે ભારતની અંદર તો માં કહીએ છીએ.
હા, માં કહે છે
હવે માની સાથે આવું કૃત્ય કોણ કરી શકે?
માની સામે તમારી સામે ચીરહરણ થાય છે, તમે લોકો શું જોયા કરો છો?
વિદેશની અંદર તમને એક વસ્તુ કહું, જો કદાચ ભૂલમાં તમે છે ને જે નદી હશે ને એ નદીની અંદર કદાચ તમે કચરાનું એક પેકેટ નાખ્યું ને એટલે તમને જેલમાં નાખી દે.
હા હા
શું અહીં તો આ ખુલ્લેઆમ ગટરો બધી નાખવામાં આવે છે.
અને બીજી વસ્તુ કહું છું કે અમુક અમુક રાજકારણોના જે અમુક અમુક જે હોય બધા ગેંગો એવું કરે કે અમુક ટાઈમ આવીને કે ચાલો ભાઈ, આ સાફ કરો, આ સાફ. એટલે ભાઈ, સાફ કરવાથી નર્મદા ચોખ્ખી નહીં થવાની. માં નર્મદાને જે પ્રદૂષણ જે ખરેખર છે તે સાફ કરો. જે છે તો તમારા રેત ખનન થાય તેને બંધ કરો તો માં રાજી થશે ને. તમે આ સફાઈ કરો ને એટલે એની મેં સફાઈ થઈ શકે કે દરિયામાં દરિયા ભગવાન છે ને એવા છે ને કે એક એવું આવે છે, પાણી લઈને આવે, એક જ આવે ને બધું સાફ કરીને લઈ જાય છે.
એક જ માં લઈ જાય
તમારે સાફ કરવાની કંઈ જરૂર નથી નર્મદાને. નર્મદામાં તો દરિયામાં તમે એ જ પલાય કરો ભાઈ, કારણ કે અત્યારે બી જે બે ટાઈમ ઓટને ભરતી આવે છે, ભરતીને એ આવે છે ને, તો જેટલો કચરો હોય ને બધો કચરો દરિયામાં લઈ જાય છે.
પાછી ખેંચી જાય છે.
અને પાછળ તમે જાતે પાછળ એટલે નર્મદા કાયમ ચોખ્ખી રહી છે એના માટે. અત્યારે ચોખ્ખી છે ભાઈ, 3 વર્ષ પછી તમારા જેવું તમે હાલત તમે જોજો આમની. એ સરકારને ખબર નહીં પડવાની, કારણ કે સરકારને પૈસા જોઈએ છે ભાઈ.
સાચી.
એને તો ફંડ મળે એટલે વાત પતી ગઈ, ભલે ને પછી ગમે એ થાય.
ખૂબ ખૂબ ધન્યવાદ હિરલભાઈ. હવે આજરોજ માછી સમાજના વાઇસ પ્રેસિડેન્ટ હિરલભાઈ સાથે મુલાકાત થઈ આજે ને એમના જે મનનું ભાવના હતી અને જે સાચી હકીકત હતી તે આજે રૂબરૂ મળીને એમની પાસે જાણવામાં આવ્યું. સરકારશ્રીને અને તંત્રશ્રીને એક જ રજૂઆત છે કે એમની જે અપીલો છે, જે એમને રજૂઆત મૂકી છે તેને ધ્યાનમાં લો અને વહેલેથી વહેલી તકે માં નર્મદા સ્વચ્છ અને પાવન સલીલી રહે એ માટે કોઈ પગલાં લો. બાકી તો ભરૂચની જનતા બેઠી જ છે, જતા દિવસે ઊભી થશે ને એટલો તો વિશ્વાસ છે, આજે નહીં તો કાલે ભરૂચની જનતા જાગશે, કારણ કે મા નર્મદાનું જોખમ અસ્તિત્વમાં આવે છે ત્યારે ત્યારે માછી સમાજ તો ઊભો જ હોય છે, પણ ભરૂચની જનતા પણ ઊભી થશે અને આ માટે લડત આપશે અને પરિણામ કંઈ અલગ હશે. અસ્તુ. જય ભારત માતા કી જય.